ભગવાન છે ને ભાવના ભૂખા છે.
હા, ભૂખા છે.
એમાં સત્સંગ છે ને એ કરે જ કોણ?
હા.
આપણને એમ થાય કે દીદી સંભળાય, પણ નહીં. જ્યારે પ્રભુની વંદના કરીએ ને ત્યારે ઓટોમેટિક ભગવાન અંતરમાં આવીને બેસે.
હા, બેસે છે.
નહીં, વક્તા રૂપે ભગવાન બોલે છે. એટલે તો સત્સંગને રેડીમેડ કપડાની દુકાન કીધી છે કે તમને જે જોઈએ બધું અહીંયા મળે છે. પીરસનાર કોણ છે? ભગવાન. ને એટલે જ આપણને સત્સંગમાં આનંદ આવતો. જો સત્સંગના આપણે રસિયા હોઈએ તો તો આપણને સત્સંગમાં આનંદ આવે.
એ તો હા આવે.
તો જ્યારે ભગવાન દ્વારિકામાં, અરે હસ્તિનાપુરમાં આવ્યા, તો ધૃતરાષ્ટ્રે તો છપ્પન જાતના કે જે પકવાન બનાવડાવ્યા કે અમારે ત્યાં આજે કૃષ્ણ જમશે. ને આખું નગરજન સ્વાગતમાં સૌથી આગળ કે છે દાદા ભીષ્મ ને બધા સ્વાગતમાં પહોંચી ગયા. વિદુરજી તો કે જે પ્રજાની વચમાં જ, વિદુરાણી ને વિદુરજી એ વિચાર કરે છે કે આપણે કાંઈ આગળ જવું નથી, ભગવાન તો અંતર્યામી છે, આપણો અંતરનો ભાવ હશે તો એની આપણા ઉપર નજર પડશે. કીધું છે ને ચાર મિલે ને ચોસઠ ખીલે. આ ચાર મળી જાય ને તો આ ચોસઠ ખીલી જાય. બે ભગવાનના ને બે આપણા, એટલે ચાર આંખો, એનાય બત્રીસ દાંત ને આપણાય બત્રીસ, ચોસઠ, આ કે જે ખીલી જાય. એટલે કે જો આવું કે જે પ્રેમ આપણામાં હશે ભગવાન પ્રત્યેનો સાચો, તો એની નજર આપણા ઉપર જરૂર પડશે ને આપણને જોશે જ. તો વિદુરાણી કહેવા લાગ્યા કે જ્યારે આપણને જોવે ને ત્યારે તમે નિમંત્રણ આપી દેજો કે આપણે ત્યાં આવે.
જો
તો વિદુરજી કહેવા લાગ્યા કે જરૂર કહીશ. ને લાઈનમાં ઊભા રહી ગયા. ભગવાન રથ પર સવાર છે ને ચારેય કોર બધાને જોવે છે, પણ ભગવાનની આંખો કોને ગોતે જ? ભગતને, વિદુરજીને ગોતે જ કે આમાં ક્યાંય વિદુર દેખાતા નથી. પણ થોડાક આગળ આવ્યા એટલે દ્રષ્ટિ વિદુરજી ઉપર પડી. વિદુરાણીને જોયા એટલે બંનેનો હરખ તો ક્યાંય અંદર માતો નથી કે ભગવાને અમને જોયા, એમની દ્રષ્ટિ અમારા ઉપર પડી, કેવા અમારા અહો ભાગ્ય.
મુખ મલકે છે.
તો વિદુરજીએ કે જે આંખમાં ઈશારો કર્યો ભગવાનને આંખથી કે મારે ત્યાં પધારજો. એટલે ભગવાને ઈશારો કરી દીધો કે જરૂર આવીશ.
કે છે ને, આંખો આંખો મેં બાત હો ગઈ ભક્તની ને ભગવાનની. બંને જણા સમજી ગયા એકબીજાના ઈશારાને. આ જ મહત્વનું છે કે વાણી ન બોલે પણ આંખ બોલે ને એ જો સમજાઈ જાય તો માનવું કે આપણો એના અંતરમાં ભાવ છે વ્યક્તિ પ્રત્યે, ભગવાન પ્રત્યે. ભગવાન તરત સમજી ગયા કે વિદુરજી મને એના ઘરે બોલાવે છે, એટલે એમણે ઈશારો કરી દીધો કે જરૂર આવીશ. હવે રાજસભામાં પહોંચ્યા, મંત્રણા ચાલુ થઈ, પણ મંત્રણા ફોક ગઈ. દુર્યોધને કહી દીધું કે સોયની અણી જેટલી એ જમીન આપીશ નહીં. હવે ધૃતરાષ્ટ્રે પ્રાર્થના કરી કે ચાલો ભવનમાં ને ભોજન તૈયાર છે. તો ભગવાન કૃષ્ણે કીધું, હું કાંઈ ભોજન કરું નહીં, આજે હું શાંતિદૂત બનીને આવ્યો છું ને આજ તમારું ત્યાં ભોજન કરું તો હું તમારો ઋણી થઈ જાઉં. જે સંદેશ આપવા આવ્યો છું ત્યાં એમ કહેવાશે કે ભગવાન કૃષ્ણએ લાલચમાં આવી ને ભોજન કર્યું ને મંત્રણા ફોક ગઈ, એટલે હું તમારે ત્યાં ભોજન કરીશ નહીં. સીધા ત્યાંથી એ વિદુરજીના ઘરે પહોંચે છે. અહીંયા તો વિદુરજી ને વિદુરાણી દર્શન કરીને આવ્યા છે એટલે એટલા હરખાય છે ને બેઠા બેઠા ભગવાનનું ભજન કરે છે. એવામાં ભગવાને દરવાજો ખખડાવ્યો. જેવો દરવાજો ખખડાવ્યો તો વિદુરજીએ દ્વાર ખોલ્યા ને ભગવાનને જોઈને એટલા હરખ ગયેલા કે આસન આપવાનું ભૂલી ગયા. વિદા વિદુરાણી સ્નાન કરતા હતા, વસ્ત્ર પહેરવાનું ભૂલી ગયા ને ભગવાને જાતે જ કે જે આસન લઈ ને પોતે બેસી ગયા. વિદુરજીએ વિદુરાણીને જાગૃત કર્યા, એ તો પ્રેમમાં મસ્ત, એમણે જાગૃત કર્યા ને વિદુરાણીજી વસ્ત્ર ધારણ કરીને પછી આવ્યા ને ભગવાનને પ્રણામ કરે, સ્વાગત કરે છે. તો ભગવાન કહેવા લાગ્યા, કાકા મને તો ભૂખ લાગી છે. તો વિદુરજી કહેવા લાગ્યા, પ્રભુ અમારે ત્યાં તો આજ તાંજળિયાની ભાજી બની છે, બીજું કાંઈ છે નહીં. ભગવાન કે મને ઈ જ ભાવે છે, તમે મને ઈ જ જમાડો. ને પ્રેમથી વિદુરાણીને વિદુરજીએ ભગવાનને ભાજી જમાડી ને ભગવાને બહુ પ્રેમથી ભોગ લગાવ્યો ને કાકાને કીધું, થોડીક એક વાટકીમાં મને ભાજી આપજો.
કેમ કે દુર્યોધન શું કહેવાનો છે ભગવાનને અત્યારથી ખબર છે. એ ત્યાંથી જેવા કે છે દુર્યોધનના ભવનમાં જાય છે, એટલે દુર્યોધને કીધું ખાય એવા પકવાન? તો ભગવાન કે હા, જમીને આવ્યો ને તમારા માટે પ્રસાદ લાવ્યો. એટલે બધાને થોડોક થોડોક આપ્યો, જરાક જરાક. એટલે જેવું કે છે ખાધું ને એવા અમીના ઓડકાર આવ્યા કે બત્રીસ જાતના પકવાનમાં એ સ્વાદ હતો નહીં. ને બોલી ગયો કર્ણ કે મિત્ર, આજ તે જે પકવાન બનાવ્યા એ પકવાનમાં આ સ્વાદ નથી, આ તો અનેરો જ સ્વાદ છે. ભગવાનને કે છે થોડીક હજી આપો ને, ભગવાન કે તો પ્રસાદ કહેવાય, પ્રસાદ પ્રસાદના રૂપે જ મળે, કંઈ વધારે મળે નહીં. આમાં તો કેટલાયનો ભાગ છે, હે ને? તો આ છે પ્રેમ. ને આવા પ્રેમથી, આવા ભાવથી જો આપણે એકાદશી કરીએ ને તો ભગવાનને પ્રગટ થવું પડે. ભગવાન પ્રગટ થાય જ, પણ આ ભાવ આપણામાં હોવો જોઈએ. ભાવ કા ભૂખા હું મેં ઓર ભાવ હી એક સાર હૈ, ભાવ સે મુઝકો ભજે તો ભવ સે બેડા પાર હૈ. ભગવાન કે હું તો ભાવનો ભૂખો છું, પ્રેમનો ભૂખો છું. જે ભાવથી મને ભજે એનો બેડો પાર થઈ જાય. આપણી ભાવ અંતરમાં જાગૃત કરવાનો છે. એ કૃષ્ણ પરમાત્માને આપણી અંદર ઓળખવાના છે. એ તો આપણામાં જ બેઠા છે, પણ આપણે એને ઓળખવાના છે. ઓળખી લેશું તો આપણે જ્યાં બેઠા છીએ ત્યાં એનું ધ્યાન કરી શકીશું. પણ જો ઓળખાણ નહીં હોય ને તો આપણે એને કે છે દ્વારકા જઈને દર્શન કરવા જાશું તોય દર્શન થશે નહીં. કેમ કે ઓળખ હોવી જોઈએ. અંતર્યામીને અંતરથી જ ઓળખાય. હમણાં બેને ભજનમાં ગાયું હતું કે ચંચળ મન છે, પ્રભુ એ ચંચળ મન મારું સુધરી જાય એવું કરો. આ મન તો આપણને જ્યાં ત્યાં દોડાવે છે. આ મનને સ્થિર કરવાનું છે ઈશ્વરના નામમાં, એના સ્વરૂપમાં, જે સ્વરૂપ આપણી અંદર છુપાયેલું છે ને એનું ધ્યાન થાય તો આપણી એકાદશી ફળે. આ શબ્દોની સાથે જ અહીંયા વિચારોને વિશ્રામ આપીશ. આપ લોકોએ જે ધ્યાનથી શ્રવણ કર્યું.